આપણા મોઢે આપણે આપણા વખાણ કરીએ ને એટલે આપણે હકીકતમાં નીચે પડીએ છીએ. ઉસસે આદમી ઉપર નહીં ઉઠતા. એને આત્મશ્લાઘા કહેવામાં આવે. ઘણા પોતાના મોઢે પોતાના વખાણ બહુ કરે, બીજા કરે એનો વાંધો નહીં, તો એમાં તમારો મહિમા. તમારા મોઢે તમે તમારા વખાણ કરો એમાં હું? એક જણો પોતે પોતાનો અંગૂઠો ધોઈને પીતો હતો, એટલે કોકે પૂછ્યું કે આવું કેમ? તો કે હું મારું માધ્યમ વધારું છું. કે ભાઈ એના માટે બીજો ઉમેદવાર જોઈએ, કોક ધોઈને પીવે બરાબર, તું તું ધોઈને તારો હીરાનું મૂલ્ય ઝવેરી આંકે. હીરો પોતે પોતાના મોઢે ના બોલે કે મારું મૂલ્ય કરોડોમાં છે. સુરતમાં જાઓ ને ઘણીવાર હીરાવાળા ભક્તો બધા, પછી એની ઓફિસમાં જાઓ તો એ બધા હીરાના દર્શન કરાવે. હરિના દર્શન તો કરીએ રોજ, પણ એ કે હવે હીરાના દર્શન કરો. તે અલગ અલગ કેરેટના હીરા, એમાં આવડા આવડા. પછી આમ જિજ્ઞાસાથી હું પૂછું કે આની કિંમત કેટલા લાખ? બીતા બીતા પૂછું, મને કે લાખ નહીં કરોડ પૂછો. તો ચાર ચાર કરોડ, પાંચ પાંચ કરોડના એવા હીરા છે, અવડા એવા માંડવીના દાણા જેવા. પણ એમાંય કે જો આ બે હીરા એક હરખા છે, પણ આની કિંમત પાંચ કરોડ છે, આની કિંમત ત્રણ કરોડ. મેં કીધું એમ કેમ? તો કે આમાં વચ્ચે થોડો ડાઘ છે. સમજાણું? ગમે એવો મોટો માણસ હોય પણ વચ્ચે એક ડાઘ આવી જાય એટલે કિંમત ઓછી થઈ જાય. કાંઈક ડાઘ આવે એટલે સમાજમાં કિંમત ઓછી થઈ જાય. હીરા મુખ સે ના કહે કે લાખ હમારા મોલ. એમ ભાગવતનું મહાત્મ્ય ભાગવત ન કહે, એ બીજા પુરાણો કહે કે ભાગવત પુરાણનું મહાત્મ્ય કેવું છે.